E yeah.

તтерна આતિ શિક્ષક શ્રી અધિકભાઈ દેતાનું સન્માન કોડરનું સંમાન પટેલ કેરા રોહી ઈબ્રાહિમભાઈના ભસ્તે કેરોહી સુનાત આયા આ કંઈક હીરાઓ ચટકાવ્યા છે શબ્દ સેવા ક્યારેકને પ્રેરણા મળે કે મારે પણ શ્રેષ્ઠ બનવું છે અને મારે પણ ભંતી કરીશ કે તેઓ પોતાનું પ્રેરક બોધાન રજૂ કરે દિવસે શિક્ષણ આપું છું આમ જોવા જઈએ તો મારું એ દર્શન છે કે શિક્ષક તમે સન્માન આ રીતે ન થવું જોઈએ શિક્ષક એને પરવાની હોય છે છતાં પણ આજના દિવસે શિક્ષક સન્માન સમારોહમાં મારી સાથે ઇમરાનભાઈ અજયભાઈ દિવસની ઉજવણી કરવાની પ્રેરણા

અને નવી શિક્ષણ નીતિના જે સંકલ્પો ધ્યેયો હેતુઓ છે એ સેવાડાના માણસો સુધી તળિયાના માણસો સુધી પહોંચે અને તેમના બાળકો શિક્ષિત બને તેવા ઉત્તમ ધ્યેય સાથે જે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ સન્માન સમારોહ આપવામાં આવે છે જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દસ શિક્ષકો અને બે મુખ્ય શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન આપવામાં આવ્યું છે અને આ સન્માનના ડેટા ભેગા કરવા માટે આખા વર્ષથી સતત એમની ઉપર જાણકારી રાખી એમના જે પ્રકલ્પોના મેળવવામાં આવ્યા અને તેમણે કયા કયા ફિલ્ડમાં કામ કર્યું છે અને તેનાથી શું શિક્ષણમાં ફેરફારો આવ્યા છે તેના આધારે તેમની પસંદગી કરવામાં આવેલી છે અને આજે તેમને નગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નડિયાદ તરફથી સન્માનિત કરવામાં આવ્યા છે અતુલ પંડ્યા ચેરમેન સ્કૂલ બોર્ડ શિક્ષણ દિન નિમિત્તે આજે શ્રેષ્ઠ શિક્ષક સન્માન માનો આ દ્વિતીય કાર્યક્રમ અમે આજે કર્યો છે તાલુકા રાજ્ય અને જિલ્લા કક્ષાના શિક્ષકોનો સન્માન સમારંભ જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવે છે એને જોઈને એક વિચાર આવ્યો કે આપણી સમિતિના જે શિક્ષકો છે એમને પણ શ્રી શિક્ષક સન્માન કરવાનો આપણે આ તક ઝડપી લઈએ અને ગયા વર્ષે માન્ય ધારાસભ્યશ્રીની હાજરીમાં અમે આ કાર્યક્રમ કર્યો હતો આ વખતે એમની રાજકીય વ્યસ્તતાને કારણે આવી નથી શક્યા પણ એમની શુભેચ્છાઓ અને એમનું માર્ગદર્શન હંમેશા માટે અમને રહ્યું છે અને એમના આશીર્વાદથી જ અમે આજે આ બીજો કાર્યક્રમ અત્યારે કર્યો છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સૌ બોર્ડના સભ્યોના સહકારથી આ સમિતિ જ્યારે કાર્ય કરી રહી છે ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી ડ્રોપ આઉટ રેશિયો ઓછો થાય વધુમાં વધુ રજીસ્ટ્રેશન અમારી નગરપાલિક શિક્ષણ સમિતિના સ્કૂલોમાં થાય એમના માર્ક્સ સારા આવે એમનું સ્વાસ્થ્ય સારું રહે આ દરેકે દરેક પાસા પર ધ્યાન આપીએ અને આ સમિતિ કામ કરી રહી છે મને કહેતા આનંદ થાય છે કે ચાલુ વર્ષે સો ઉપરાંત બાળકો અમને પ્રાઇવેટ સ્કૂલોમાંથી અમારી સમિતિની સ્કૂલમાં લઈને આવ્યા છે